ઘોઘાના માર્ગો પર કલાત્મક તાજીયાના જુલુસ નીકળ્યા, રાત્રે taziya ઠંડા કરાયા. muharram ના તહેવારોની ઉજવણી કોઈ એક ધર્મ સંપ્રદાય માટે નથી. ઇસ્લામ ધર્મના સ્થાપક પૈગંબર હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસા હઝરત imam Hussain અને તેના બોતેર સાથીદારોએ વહોરેલી શહાદતની યાદમાં મુસ્લિમ સમાજ દ્વારા muharram પર્વ ઉજવવામાં આવે છે. કરબલામાં ઇમામ હુસૈને માનવ ધર્મને બચાવવા સદાચાર માટે કુરબાની આપી હતી. muharram ની કુરબાનીનો સંદેશ જન જન સુધી પહોંચે તે માટે muharram પર્વ મનાવવામાં આવે છે. muharram પર્વ એ સર્વધર્મ સમભાવ અને માનવ ધર્મ એકતાનો સંદેશો ઉજાગર કરવા માટે મનાવવામાં આવે છે. ઇમામ હુસૈનના આદર્શ અને સંસ્કાર દરેક માનવી અપનાવે, સમાજમાં સુલેહ, શાંતિ, ભાઈચારો અને સંસ્કારી વાતાવરણનું સર્જન થાય, આતંકવાદ સામે સત્ય કાજે નિર્ભય બનવાના સંસ્કાર સમાજમાં ફેલાય તે માટે muharram નું પર્વ મનાવવામાં આવે છે. ત્યારે Ghogha શહેરમાં મુસ્લિમ બિરાદરોને ધાર્મિક પર્વ muharram નિમિત્તે છેલ્લા નવ દિવસથી શહેરમાં ઠેર ઠેર રંગબેરંગી તાજિયાનું સ્થાપન કરાયું હતું. ત્યારે ગઈકાલે રાતભર ઢોલ નગારાના તાલે યા હુસૈનના બુલંદ નારા સાથે શહેરના વિવિધ વિસ્તારમાં શહેરીજનોના દર્શનાર્થે તાજિયાના જુલુસ નીકળ્યા હતા. જેમાં તાજિયામાં તમામ ધર્મના લોકો જોડાઈ muharram ની શહીદીથી વાકેફ થાય તે માટે પરંપરામાં તમામ પ્રસાદ શાકાહારી, માનતામાં શ્રીફળ, દૂધ, શરબત, ચોખ્ખું પાણી અને ચૂરમાના લાડુ ધરવાની પરંપરા આજે પણ જોવા મળી હતી. બાદમાં આજે દસમા ચાંદ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં સ્થાપન કરાયેલા તાજિયાના જુલુસ રાજમાર્ગો પર નીકળ્યા હતા. આ પ્રસંગે તાજિયાના દર્શન કરવા માટે ધર્મપ્રેમી લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. હિન્દુસ્તાનમાં માનવ ધર્મની સવિશેષ સેવા કરવાની સંસ્કૃતિ છે. muharram માનવ ધર્મ કાજે ઇમામ હુસૈનને આપેલી શહીદીને યાદ કરવાનો અવસર હોવાથી ગામની બહેનો તાજિયાના પટમાં પાણી છાંટીને માનવ સેવાના સંસ્કારો ઉજાગર કરે છે. કરબલાના શહીદો ભૂખ તરસ વેઠીને શહીદ થયા હતા. તેમને યાદ કરી પાણી પીવડાવવું અને પાણી છાંટવાની એક વિશેષ પરંપરા છે. imam Hussain અને બોતેર સાથીઓ સાથે શહીદીની યાદ માતમના આ પર્વમાં ફક્ત મુસ્લિમ બિરાદરો જ નહીં પણ માનવતાને માનનારા તમામ લોકો તાજિયાને સન્માન આપે છે. કરબલામાં હઝરત ઇમામ સહિત બોતેર શહીદોની યાદમાં muharram ના taziya કોમી એકલાસના પ્રતીક સમાન ગણાય છે અને જે લોકો માનવતામાં માને છે તે તાજિયાને સન્માન આપે છે, કારણ કે કરબલામાં શહીદ થનાર ફક્ત મુસ્લિમ નહીં પણ તમામ કોમના લોકો જે આતંકવાદ સામે લડતા શહીદ થયા હતા તેમની યાદમાં taziya નીકળે છે. ત્યારે આજે દસમા ચાંદ નિમિત્તે અલગ અલગ વિસ્તારમાં taziya ઠંડા કરવામાં આવ્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Ghogha.